મારું નામ જસરાજભાઈ લાલજીભાઈ, ગામ ભદ્રીસી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હવે આ ખેતરમાં મેં મેઘાકીટ વાપરેલી છે અને એક એકરે પચીસથી સત્યાવીસ મણ કપાનો ઉતારો મળેલ છે અને બીજા ખેતરમાં વાપરેલી છે. અહીંયા કણે આ કરતાં થોડોક વધારે મળે છે. અહીંયા એકરે લગભગ પાંત્રીસથી સાડત્રીસ મણ જેવું મને દેખાય છે અને મેં અડધું ખેતર તો વીણેલું, આની કરતાં ઉતારો એમાં સારો આવ્યો છે અને આની કરતાં ફાલ ફૂલે વધારે દેખાય છે અને કુણપે વધારે દેખાય છે.
જુઓ ખેડૂત ભાઈઓ, કપાસમાં માલની દ્રષ્ટિએ સારું હોય, નવી ફૂટ અને ફ્લાવરિંગ પણ તમે કપાસમાં જોઈ શકો છો.
ફૂટો
ટૂંકમાં પહેલી વેણીમાં તમારે આઠ મણિયું આ ખેતરમાં અને વીઘે તેર ગુઠામાં એકરે પચીસ મણ આવશે અત્યારે અને ઓલા ખેતરમાં પાંત્રીસ સાડત્રીસ મણ આવશે એકરે.
હા, ચોક્કસ. હા, હા, પચીસથી સત્યાવીસ મણ, હા, પાંત્રીસથી સાડત્રીસ મણ આવશે.
તો રિઝલ્ટ સારું ને?
સારું, વપરાય.
બધા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરશો?
ભલામણ કરું કે વાપરવા જેવું ખરું, વપરાય, વાપરવામાં વાંધો નહીં.
કારણ કે મેઘાકીટ એક એવી